અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ઈસાપર ગામે બીજા દિવસે પણ ગામમાં ડાયાભાઈ તરફથી રામજી મંદિરની તમામ ભગવાનની મૂર્તિ પૂજા કરવામાં આવી અને આ પ્રસંગે સતત હવન ચાલુ રહ્યો. સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકાના સદસ્યો, 58 ગામના તમામ રામજી મંદિરના સંતોએ હાજરી આપી પ્રસાદ લીધો. તેમજ નામી અનામી કલાકારો દ્વારા ભવ્ય લોક ડાયરો યોજાયો. ડાયરામાં રૂપિયાનો વરસાદ થયો ત્યારે ડાયાભાઈના સેવાભર્યા કામને તમામ ગ્રામજનોએ ડાયાભાઈને ફૂલહારથી સન્માન કર્યું. સાથોસાથ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના હાથીભાઈ તથા અબ્દુલભાઈએ પણ આ ભવ્ય કાર્યક્રમમાં હાજરી આપી હતી.
સોલંકી મીરા રાયસંગભાઈ. સૌપ્રથમ તો બધા મિત્રોને જય શ્રી રામ. આજે 3 દિવસનો કાર્યક્રમ સમાપ્ત થયો છે અને બધાએ ખૂબ હર્ષ, ઉલ્લાસ અને આનંદથી આ કાર્યક્રમ આપણે બધા હળી મળીને તન મન ધનથી આપણે આ કાર્યક્રમમાં ભાગીદારી બન્યા અને ડાયાભાઈનો ખૂબ ખૂબ આભાર કે આ ગામને આવો મતલબ કે મોકો મળ્યો. ક્યારે આવું ગામમાં નાના મોટા કાર્યક્રમો થાય, પરંતુ આવડો મોટો ઉત્સવ ક્યારે થયો નથી. એટલે હું આખા ગામ તરફથી ડાયાભાઈને આભાર માનું છું કે તમે અમારા ગામમાં આટલો સરસ વિકાસ કર્યો કે અમને પણ આ ખીલવાનો મોકો મળ્યો. તો હું બસ આભાર જ માનવા માંગુ છું અને બધાએ ખૂબ આનંદ કર્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર મિત્રો, હું છું નિર્મલ સોની, એટલે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ડૉક્ટર હાથી. હું આજે ઈસાપર ગામમાં આવ્યો છું અને પૂરા ચોવટિયા પરિવાર તરફથી આજે ગામમાં રામ મંદિરનું આયોજન, આપણે રામ મંદિર બનાવવામાં આવ્યું છે અને એનું આપણે શું કહેવાય, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એટલા માટે અમે આવ્યા છે. કાલે છે મહોત્સવ, પણ આજે ડાયરો છે એની માટે અમે આવ્યા છે. અને મોહનભાઈ વાલાભાઈ ચોવટિયા, લાડુબા મોહનભાઈ ચોવટિયા અને મોહન આતા પરિવાર, પૂરા જે આખો ચોવટિયા પરિવાર છે એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું સરસ આયોજન કર્યું છે અને ગામમાં રામ મંદિર બનાવ્યું છે. અને સાચું કહું, આજે હું આવ્યો છું તો અહીંયા એમ લાગે છે કે ઈસાપર ગામમાં નહીં પણ અયોધ્યામાં આવ્યો છું. રામ, આપણે કહીએ ને રામ રાજ્ય કેવું હોય તો ઈસાપર ગામ જેવું હોય. ખૂબ સરસ આયોજન કર્યું છે. ગામના દરેક લોકોને ધન્યવાદ આપીશ કે આવું સરસ કામ કર્યું છે ને બસ આવા આયોજન કરતા રહો ને ખૂબ ખૂબ આભાર. Thank you.
मैं शरद सांकला, जो मुझे तारक मेहता में अब्दुल के नाम से जानते हैं, मैं आज यहाँ पर ईसागढ़ ईसापर में आया हूँ दर्शन के लिए।
ઈસપર
यहाँ राम जी मंदिर का, राम सीता राम जी का मंदिर का एक प्राण प्रतिष्ठा होने जा रही है महोत्सव, उसके लिए आए हैं हम लोग, मैं और निर्मल जी। और मैं उनको बहुत बहुत बधाई देता हूँ जिन्होंने यहाँ ये मंदिर को का निर्माण किया है। तो मैं चौटिया साहब, जो हमारे चौटिया साहब जी है, डाय भाई ना, डाय भाई चौटिया साहब जी, तो <clears throat> कि मैं उनको, उन्होंने बहुत अच्छा काम किया इस गांव के लिए। और इस गांव में हम लोग जो आए हैं तो हमको ऐसा फील हो रहा है कि हम लोग सचमुच यहाँ पर और 2-4 दिन रह जाए और ये सब काम कंप्लीट होके माता जी के आशीर्वाद से और राम जी के आशीर्वाद से, सीताराम जी के आशीर्वाद से हम यहाँ रहे। तो बेसिकली क्या देखें कि गांव एक गांव है, लेकिन ऐसा लग रहा है कि सचमुच इस गांव को बहुत मतलब तरक्की करना चाहिए। वो तरक्की हो रही है अपनी। इतना प्यारा मंदिर उन्होंने जो बनाया है, मतलब हमको लग ही नहीं रहा है कि हम लोग गांव के अंदर हैं। निर्मल जी हमारे हाथी भाई है, और बात करेंगे।
Appu Joshi, Divyang News, Babra, Amreli.